તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દશો? તો અમારા એની બ્લોગમાં ને એની વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને હેપી હોલી, હેપી હોલી કહી દઉં છું આજે ને એડવાન્સમાં હેપી હોલી ને હેપી ઉતાણી. આજે છે ઉતાણી, તો આપણે જવાનું છે ફેરા ફરવા રાતે, આમ કે ને આટા ફરવા જવાના નવા નવા વરઘોડિયાને, તો જવાનું છે આપણે. ને અત્યારે છે ને સાવન કામે ગયા હતા ને તો તરત પાછા વી આવ્યા કે કામે કે નથી જવું કે પાછા વી આવ્યા. ને અત્યારે જો ફૂલ કેટલા વાગી ગયા ખબર? અત્યારે 1-1:30 વાગી ગયો છે અને અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો. એ આવ્યા ને પછી તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, કામ બામ કરી નાખ્યું ને તમને થતું તૈયાર થઈ ગયા. તો તૈયાર થઈને એમ હતું કે રીલ્સ થોડીક શૂટ કરવાની હતી. મારી જાન છે ને મીનાક્ષી, મારા બ્લોગ જોતી હોય તો પછી thank you કહેજે. છે ને એની રીલ્સ શૂટ કરવાની હતી અને 10K complete થઈ ગયા, તો એક રીલ્સ શૂટ કરી, મેલડીમાંની કરી ને કલરવાળી બીગડી, આમ ગુલાબી ગુલાબ દેખાતું હોય તો કંઈ ખબર નહીં, પણ એક ગુલાબની હો દ્વારકાની એક રીલ શૂટ કરી હતી ને સાવ અત્યારે જો ફરાળ કરવા બેઠી ગયા છે. કા સૌ હે સાવ તમે પણ આમ બહુ ઓલાવો છો આમ રો, તમે નથી આવતા સારા, કેમ ખબર? બાર ઓલું બાણું ખુલ્લું છે કે ને એટલે એનું ઓલું આવે છે. જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે પેલા ફરાર કરી લઈ, ભૂખ લાગી છે.
પછી બહુ ભૂખ લાગી ને? ભૂખડ છે ભૂખડ. જો દૂધ લેવા, આમાં શેવડો લેવા, શેવડો લેવા છે આમાં.
મેળો લાવ્યો.
એમાં મને તો ભાવતોય નથી. લો એ શું કરો છો? જ્યુસ બનાવો હે? દૂધ પછી નાખશો કે? જોયું એમ શક્તિ લઈશ માણા. તો ચાલો ફરાળને એવું પેલા કરી લઈ માતાજીનું નામ લઈને. આજ રાસે પહેલી વાર સાવન અમારે બધી રહેતા જ નથી. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, ફરાળ કરી લઈએ પછી મળીએ. તો ફરાળને એવું કરી લીધું હતું ને ઘડીક આરામ કરી ગયા ને તો અત્યારે પાછું મોઢું ધોઈને હું કહું જાગીને હાલો ને ગામમાં જાઉં ને સાવના સગેડા મેં. તો એ ફોન ઘુમડતા હતા ને તો સાવનને પૂછે આપણે કોણ આવ્યું હતું સાવન? સાવન હું શું આ કેમ બગડા?
મને તો એટલે બગાડ્યો મારી હાળીએ.
કોણે? કોણ તમારે હાળી?
ફુઈજીની છોકરી આવી હતી ખબર વગરની. મેં આ પાછી કે થોડી કે બગાડો કે આવો. મેં આમ જોયું તાતા સીધું બે
પણ કોઈ કીન નું આવે, કોઈ કીન આવે તો મને કહે કે કોઈ છે કે ઘરે સાવન શું કરે? મેં કીધું આવો આવો, મેં એમ કીધું તો ડાયરેક્ટ આમ બગાડી. મને તો આમ જો હાડીને બાડીને બધું ધોવું પડશે ને અહીંયા જો
પાણી ઢોરણ
અહીંયા બગડું ને અમારે સાવન કપડાં બગડ્યા ધરું લૂસી નહીં કાનમાં બાનમાં
નહીં લૂસી નાખ્યા. કાલે નહીં મળતા જો અમારા બ્લોગ જોતા ને તો અત્યારથી કહી દઉં છું. કાલે ભેગા થાવ હું તમને
કાલી નહીં હશે એટલે દાસ આવ્યા. ઈ કાલ ઘરે હશે, જાવું આપણે ઘરે બગાડો, તમે ફૂલ બગાડી દેજો.
કાલ પાકો કલર લઈને આવું. ઘા બદલા તો લીયા જાય હર સાલી છે. હજી મારે લાખ સાળીઓ આવવાની છે.
હા, હજી ઘરની સાળી નથી આવી, પણ હગા ફુઈજીની છોકરી, એના ફુઈજી, મારા તો હગા ફુઈની છોકરી થાય. મને બગાડી એને તો હું આના બેન કઈ બગાડવાનું બનાવીને બગાડે તો જો અહીંયા ને અહીંયા બધે હવે પાછું મોઢું ધોઈ.
મારો જ રાઉન્ડ લેવા જો પહેલે વહેલો.
તો
કોઈ હજી સુધી કલર નથી ડાયડો, પણ અસલે મુહૂર્ત થઈ ગયું.
સાચી વાત છે. એસા તો ચલતા રહેગા.
સારું હાલો, મોઢું મોઢું ધોઈ નાખ.
પછી મળીએ. ફાઇનલી મિત્રો, આપણે ગામમાં ગયા હતા, કપડાને એવું લઈને વહી આવ્યા. કપડા એક જગ્યાએ દઈ આવ્યા ને એક જગ્યાએ બાકી છે દેવા જવાના. જો આઈલી પૈલી નો ખજાનો આજનો.
જોવા દે તો. ખોલતા ના. જોવા દેવાનું. ખોલતા ના.
જો બાધે ખોલતા નહીં એમ કહીશ.
હું કઈ નહીં ખોલવાનો. ના, જોવા દે.
પોતે તો આખી જો બાધે.
આમ
જો આમ જો.
હવે દેવું નથી. થાય
જો ખુશીબેન રોવે.
થાય કરી લે. બે ના નાના નાના બક્કલ આલે ભાભી, આપણે નાના નાના બક્કલ આલે.
ઓલામ નાખવા. જો કેટલું બધું છે, પૈસા ક્યાં છે? તો ચાલો, ખુશીબેન તો રોવાનું આયલા કરશે ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, ભાગા પાડ દઈ.
પાછા મિત્રો નવા અંદાજમાં આવી ગયા આપણે. વરાજો બની ગયા છે અને લાઈટ વી ગઈ છે. કેટલા 2 લાખ બોલો. મારો ફેસ તો તમને બતાતો છે ને અમારા મેડમ હજી તૈયાર થાય છે. આમ જુઓ,
મારે તૈયાર થવાનું હોય ત્યાં લાઈટ જ વહી જતી હોય.
ઘર સોળું પહેર્યું, પાનેતર પહેર્યું ને એ માથું ફટાફટ લેની બાપા, ફટાફટ. આપણે તો રેડી છે કમ્પ્લીટ. વાળ બાળ કપાઈ આવ્યો ને આપણા સાદા કપડાં હતા ને પહેરી લીધા છે ને આપણે જઈએ છીએ અત્યારે હોળી માતાનું દહન કરેલું છે તો આટા ફરવા. તો આપણે કન્ટિન્યુ બને રહો, આપણે ના જઈને મળીએ.
પેલા મને રાઈટ કરજો ને.
હજી આને લાઈટ કરવી છે. સારું હાલો તો તમે કન્ટિન્યુ.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઉતાણીમાં એ દર્શન કરવા. તો સાવન જો આટા ફરવા માંડ્યા છે, કારણ કે એને એકના જ ફરવાના હતા ને બહુ તાપ લાગતો હતો ને ડીજેના તો ધબધબાટી બોલતા હતા, જ્યાં જોવો ને ડીજે જ વાગતા હતા એકલા. ને અમે ગયા હતા, અડધી પ્રગટી ગયા હતા માતાજી, હોળી માતા અડધા પ્રગટી ગયા હતા ને સાવન આટા ફરે છે. તો મને કે હાલને આટા ફરવા, મારે ન હોય. મેં કીધું અમુક જાતા હશે, અમારે તો અહીંયા નહોતા જાતા, મને ના પાડતી કે તાર ન જવાય એમ. પછી હું કાંઈ ગઈની સાઈડમાં ઊભી રહી. સાવન તો જો આમથી આમ જાય, આમથી આમ જાય, ઓલા બેનની વાહો વાય ને આ બધા આમથી આમ જોતા હતા. અમારા ખુશી મેડમ જોઈને જાય ને અહીંયા ડીજેની ધબધબાટી બોલતી હતી ને ડિસ્કો કરતા હતા બધા. આગળ વહી ગયા હતા, અમે ગયા હતા, થોડુંક થોડુંક પૂરું થવા માંડ્યું હતું, મોડા ગયા. કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહો.
તો ફાઇનલી મિત્રો, આપણે વી આવ્યા છીએ ઘરે ને કપડાં બપડા ચેન્જ કરી નાખ્યા છે. 5 મિનિટનું ખાલી કામ હોય તો કેટલું પહેરાવે ને કેટલું તૈયાર કરે. તો આપણે જો આ કપડાં લીધા હતા, એ કપડાં દેવા જાય છે વસુતા મમ્મીના ઘરે. મારા શિવાંશભાઈને કપડાં દેવા જાશું ને પછી આપણે જવાનું છે નોકરી ઉપર, કૃષ્ણાબેનની પાસે જવાનું છે. તો ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. આપણે હમણાં જઈને પછી મળીએ.
મિત્રો, આ છે અમારું ઘર અને આ જો મારા પપ્પા અંદર હોતા છે, મારા મમ્મી બહાર છે. વાગ્યા છે 12. તો હવે ભાવિનભાઈ ક્યાં ગયા? ભાવિનભાઈ, હવે ભાવિનભાઈ જાય છે એની બેન પાસે, કારણ કે આજે ફોન લોક શૂટ કરવાનો આવી ગયો છે હાથમાં. તો ચાલો ભાવિન, ફટાફટ ચાલો ચાલો, 12 વાગી ગયા છે, તો જલ્દીથી ફટાફટ ચાલો. તો આ માંડો છે જે એની ક્યુટ દીદી પાસે.
હેપી હોલી.
લે લે.
હેપી હોલી, હેપી હે બગાડ દે તને.
આવીને તમને કરાણે બગાડે તો રોવાઈ ગયું.
ખોટું બોલમાં, ખોટું ન બોલાય. જોયા.
બતાય.
તો ચાલો મિત્રો, વ્લોગની સાથે સાથે કન્ટિન્યુ રહ્યો, પછી અસ્મિતા તમને મળાવે.
તો ફાઇનલી મિત્રો, ઘરે આવી ગયા છે. ના શેરીમાં બધે બેસવા ગયા હતા ઘડીક ઘડીક, બધે ગીમ હતી. તો ભાવિનભાઈ ને ધાર્મિકાબેન ના પાસે ફોન હતો ને, તો આપણે કઈ શૂટ લીધો નતો. ધાર્મિકાબેન ને ભાવિનભાઈ છે ને, હું નખરા કરો છો? ધાર્મિકાબેન ને ભાવિનભાઈ, તમને અમારું ઘર બતાવ્યું દશે કોમેન્ટમાં. તો અંદર નહોતું લઈ ગયા ફોન, કારણ કે અમારે થોડો ફેમિલી પ્રોબ્લેમ છે. બતાવશું ટૂંક સમય. બહારથી બધું બતાવ્યું છે કે અમારું મકાન કેવું છે. મમ્મી હતા ઘરે બહાર ને. તો સને આજનો બ્લોગ કેવો લાગે કોમેન્ટ બોક્સમાં કહેજો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ભૂલતા નહીં. બેલ આઇકન દબાવી દેજો. આપણે કમળામાં ગયા હતા, કમળામાં ઉતાણીએ ગયા હતા આટા ફરવા. મારે તો ફરવા નતા, સાવાના ફેરા હતા. આપણે તૈયાર થઈ ખાલી જવાનું દર્શન કરવા તો ગયા હતા. તો કોમેન્ટ બોક્સમાં પાછા કહેજો. તો બાય બાય, કાલ મળીએ બ્લોગમાં. સુઈ જાઓ, ગુડ નાઇટ.